મઉં ગામના યુવાનોએ આજે પણ વડીલોની પરંપરાગત જાળવી રાખી નવરાત્રી દરમિયાન થાય છે નાટકોનું આયોજન. માંડવી તાલુકાના મઉં ગામના યુવાનો આજે પણ વડીલોની પરંપરાગત મુજબ કચ્છમાંથી લુપ્ત થઈ જતા નાટકોના રંગમંચને જાળવી રાખીને વડીલો સાથે યુવાનો પણ આ નાટકોમાં પોતાનો અભિનય આપી રહ્યા છે. નવરાત્રિમાં પ્રથમ 3 દિવસ માટે રાસ ગરબા તેમજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રોજ રાત્રે માતાજીની આરતી કર્યા બાદ પરિવાર સાથે બેસી અને નિહાળી શકાય તેવા સામાજિક, કોમેડી, ઐતિહાસિક અને ધાર્મિક જેવા અલગ અલગ અભિનયવાળા નાટકો રજૂ કરવામાં આવે છે. અને ગઢસીસા વિસ્તારમાં લગભગ એકમાત્ર મઉ નવરાત્રિ મંડળ છે, જ્યાં દર વર્ષે નવરાત્રિ દરમિયાન નાટકો રજૂ કરવામાં આવે છે. અને તેમાં વર્ષે પણ નવરાત્રિ દરમિયાન કચ્છનો ઐતિહાસિક જામ અબડો, વીર જસરાજ, વીર રામવાડો, સર્વોદય, મા કે પત્ની જેવા અનેક નાટકો કોમિક સાથે રજૂ કરવામાં આવ્યા છે. અને આ નાટકોની અંદર ગામના જ લોકો અભિનય કરતા હોય છે. આ નાટક દરમિયાન હાલરડા તેમજ મનોરંજન માટે વન્સ મોર કરવામાં આવતા હોય છે. અને તેમાં નવરાત્રિ દરમિયાન નાટકોમાં જે કોઈ પણ આવક થાય છે તે ગાયોના લાભાર્થે વાપરવામાં આવે છે. અને આ નાટકોમાં નાના બાળક કલાકારથી લઈને મોટા વડીલો પાત્રો ભજવીને રંગમંચને ગજાવતા હોય છે અને લોકોની વાહવાહની દાદ મેળવતા હોય છે. તેમજ નવરાત્રિ દરમિયાન ધંધો રોજગાર અર્થે બહાર ગામ કે કચ્છ બહાર વસતા લોકો પણ મઉ ગામમાં પધારતા હોય છે અને પોતાનો સહયોગ અને સહકાર આપતા હોય છે.
आज भूल जाएंगे, राम आएंगे, राम आएंगे। तंगयूं प्रगटाया सजा हे तरा जे पानी से मुंहिंजी तरा हे तरा जे पानी से अॼु तहेल भरा।
મારું નામ મેહુલ નરેન્દ્રભાઈ જોશી છે. હું લગભગ ત્રીજા ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારથી મઉ નવરાત્રિ મંડળથી સંકળાયેલો છું અને આમ જોવા જઈએ તો મારી 3 પેઢીથી અમે આ જ કાર્યમાં સંકળાયેલા છીએ. મારા મોટા બાપુજી, પિતાજી, મારા ભાઈ, અમે બધા નાનપણથી જ પાત્ર અહીં કરીએ છીએ. અહીં આ વખતે 6 નાટક કરેલા છે. જામ અબડો, આપણે રામવાડો, પછી વીર જસરાજ, મા કે પત્ની અને સર્વોદય જેવા નાટકો અહીં આ વર્ષે ભજવવામાં આવશે. લગભગ 125 વર્ષથી અમે સતત અહીં નાટકો ભજવી રહ્યા છીએ અને કચ્છનો ઇતિહાસ જે વર્ણવવામાં આવ્યો છે એવો નાટક જામ અબડો લગભગ છેલ્લા 55 વર્ષથી સતત થઈ રહ્યો છે.
અને દરેક નાના મોટા 3 વર્ષથી કરી અને 75 વર્ષ સુધીના દરેક સભ્યો પોતાનો અહીં ફાળો આપે છે, જેનાથી જે થઈ શકે તન મન ધનથી અહીં ફાળો આપે છે અને દરેક પોતાની રીતે જે એક્ટર હોય તો એ પાત્ર ભજવે છે. બાકી જે યુવાનો છે, અહીં જે મંડપની જે શણગારવામાં આવ્યું છે આખું માતાજીનું ચાચર ચોક, એ કોઈ પણ બહારથી આવી નથી શણગારતું. અહીં ગામના જ યુવાનો પોતાની જાત મહેનત દ્વારા આ બધું શણગારે છે, બધું તૈયારી કરે છે. એક રૂપિયાનો પણ ખોટો ખર્ચ કરવામાં નથી આવતો. અને અહીં જે આવક થાય છે વન્સમોર દ્વારા, અમારી એક જ જૂની પરંપરા છે જે હાલરડા કરવામાં આવે છે, જેના બાળકને હાલરડું માના ચોકમાં રમાડવામાં આવે છે. એ પરંપરા દ્વારા અને વનસમોર દ્વારા જે અહીં આવક થાય છે એ બધી આવક ગાયોના ચારામાં વાપરવામાં આવે છે. અહીં એક રૂપિયો પણ કોઈ એક્ટર પોતાના માટે ખર્ચ કરતો નથી કે પૈસાથી બહારથી કોઈ એક્ટર મંગાવવામાં આવતું નથી. ગામના જ યુવાનો અષાઢી બીજથી શરૂ કરી અને નવરાત્રિ સુધી સતત એ નાટકોની તૈયારી કરે છે. એના માટે જે કંઈ પણ લાગતું હોય એ બધી તૈયારી આગળથી જ કરવામાં આવે છે.
મારું નામ ભગવતસિંહ મેઘરાજી જાડેજા છે અને અમારા મઉં ગામમાં 125 વર્ષથી આ નવરાત્રિમાં નાટક ઉજવી રહ્યા છીએ અને આ જે નાટકમાં નાના મોટા જોડાઈએ છીએ અને આમાંથી જે પણ ગોર અલગ અલગ વનસમોર અને આરતીની અને જે પણ આવક આવે છે એ અમે ગાયોના ચારામાં વાપરીએ છીએ. અને આવી પંચરંગી વસ્તી એ દરેક સમાજના આમાં બધા ખંભે ખંભા મિલાવી અને આ કાર્યમાં જોડાઈએ છીએ અને હજી સુધી આ જૂની પ્રણાલિકા અમારા ગામમાં ચાલી આવે છે. આમાં સમજી લો નાના અમુક નાના બાળ કલાકાર તરીકે 6થી 7 વર્ષના પણ હોય છે અને 70-75 વર્ષના પણ લોકો આમાં જોડાયેલા છે. આમાં નાટકમાં અમારા ગામના જ લોકો નાટકના પાત્ર ભજવતા હોય છે અને અમારા ગામના જે લોકો ધંધા અર્થે બહાર ગયા છે એ નવરાત્રિમાં અહીંયા આવે છે અને બહુ સાથ સહકાર એમનો પણ મળે છે.